હાશમી ચોક ઉના તરફથી આડત્રીસ આડત્રીસ વર્ષથી આડત્રીસ વર્ષથી દસ દિવસનો જલસો યોજાય છે, જેમાં હિન્દુસ્તાનના મશહૂર મારૂફ તકરીર કરવાવાળા વક્તા આવે છે. અને આ વખતે દસ દિવસના પ્રોગ્રામમાં મુફ્તી શેખુલ હદીસ શાહિદ રજા સાહેબ આવી અને આ દસ રોજમાં બયાન કરે છે. હવે કાલનો એક છેલ્લો દિવસ બચેલો છે, જેને આશુરાની રાત કહેવાય છે. અને આ જલસો આડત્રીસ વર્ષથી કરવો કરવાનું કારણ એ જ છે કે જે ઇમામે હુસેન અલી મકામ રદિયલ્લાહુ તાલાનોએ શહાદતને કુરબાની આપી છે, એની પાછળનો મકસદ શું હતો? ઇમામે અલી મકામ એ જે કુરબાની આપી છે અને પોતાના ખાનદાનને શહીદ કરાવી અને રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દીનને બચાવ્યો છે, એના પાછળનો મકસદ હતો કે યઝીદના હાથ પર હાથ ન દેવો, યઝીદને બૈયત ન કરવી. કેમ કે યઝીદ છે એ ફાસિક હતો, ફાજીર હતો, શરાબી હતો, જુવારી હતો, દરેક એબ યઝીદમાં હતા. તો ઇમામે અલી મકામે કીધું કે તારામાં આટલા એબ છે, જો હું તને હાથ આપી દઉં તો પછી મારા ચાવા કોઈ પણ જાલિમ ને ફાસિક ફાજીર બે નમાઝી હશે એની પેરવી કરશે. એ માટે કીધું કે મને શહીદ થવું ગવારા છે, પણ તારા હાથમાં હું હાથ નહીં આપી શકું. એટલે ઇમામે અલી મકામે કુરબાની આપી. પણ ઇમામે અલી મકામની આ કુરબાની છે એ આજના જમાનામાં નવયુવાનોને સમજમાં નથી આવતી. આટલી તકરીરો થાય છે, મૌલાના લોકો, બાપુ લોકો, પીર લોકો બયાન કરે છે કે ભાઈ નવ દસ તારીખે ઇમામે અલી મકામે રાતભર ઇબાદત કરી છે, અલ્લાહને યાદ કર્યા છે, નમાજ પઢી છે, કુરાનની તિલાવત કરી છે. અને આશુરાના દિવસે પણ આશુરાની ફજીલત છે, નમાઝ, રોજા અને કુરાનની તિલાવત પડવા માટેનો હુકમ છે. પણ નવયુવાનો બીજા ખુરામાત ખુરાફાતમાં પોતાના મુબારક અને મુકાદ્દસ દિવસો ગુજારે છે અને મોહરમ શરીફમાં જે એમને ફાયદો મળવો જોઈએ ફાયદો નથી મળતો. અમારી કોશિશ એ છે નવયુવાનોને સુધારવાની કે આ ચોકારો અને માતમ ઇસ્લામી તરીકો નથી. ઢોલ તાશા યઝીદે યઝીદી ફૌજની તરફથી વાગ્યા હતા, હુસેની ફૌજ તરફથી તો નમાઝ, રોજા અને અજાનની અવાજ આવતી હતી. તો જે સાચો તરીકો છે તેને ફોલો કરે અને સાચા લોકોની વાત માને તે જ તેમના માટે ભલાઈ છે. જન્નતી થવા માટે જરૂરી છે કે ઓલમા અને મશાયક અને પીરોની વાત માનવામાં આવે, નહીં તો આવા ખુરાફાત કરવાથી કોઈને કાંઈ ફાયદો થતો નથી.